જો મિત્રો, આ મેડમ આવી ગયા છે. તમારે ખંભાળી આવવું છે કેમ? અને ખંભાળી આવીને જો આ ખરીદી કરી નાખી. શું કર્યું મિત્રો?
પાટિયું.
લઈ લીધું છે અને જો આ પાટિયા લઈને જવું પડે મારે ખંભાળિયાની બજારમાં. હંસો આખો. હાલો ભાઈ, જો અનાજ કરિયાણાની દુકાનમાં આવી ગયા છે એને હવે અનાજ કરિયાણું બાકી રહ્યું, તો હવે એ લેવા માંડી કે નથી લેવું, નથી લેવું, ઘણું લઈ નાખ્યું નહીં. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? અને સરસ મજાના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. કાલનો મિત્રો તાવ ઝીણો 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 ચાલુ જ રહ્યો અને શરદી ગરું ફૂલ કપડાઈ ગયું. અને આજે મિત્રો ખંભાળિયા હજી જવાનું છે, થોડું કામ છે, તો આગળ બન્યા રહ્યો વિડીયોમાં એટલે તમને જોવા મળશે. તારે આવવાનું છે ખંભાળિયા?
હાલો ચા પીવા.
યસ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ખંભાળીએ કેમ જવાનું છે તમારે?
કામ છે, પર્સનલ કામ છે, પર્સનલ.
સારું સારું.
તારે આવવાનું છે?
ને માર નથી આવું.
આવવાનું છે? હા, તો સારું. હાલો મિત્રો, થોડી આગળ મળી. ફોન વાગે છે તો ફોનને ઉપાડી લઈ. હાલો મિત્રો, વાગી ગયા છે 12 અને મારે જવું છે ખંભાળિયા, તો અમે નીકળી ખંભાળિયા. જો ગાડી આપણે લોડ અલ્ટો કાઢી લીધી છે, તો હવે જવા દઈને દરવાજો ખોલી નાખવાનો એટલે જવા દઈએ મસ્ત મજાના ખંભાળિયા.
કપડું.
જો મિત્રો, આ મેડમ આવી ગયા છે. તમારે ખંભાળિયા આવવું છે કેમ?
થોડું ઘણું લેવાનું છે.
એવું છે, સારું, બેસી જાઓ.
હંસાની મોટર લેવાની.
ઘડિયાળ આવી ગઈ છે. હું લેવું? હંસાની મોટર ટીની માથે થઈ ગયું છે અને આપણે ખંભાળિયા તો આવી ગયા છે અને ખંભાળિયા આવીને જો આ ખરીદી કરી નાખી. શું કર્યું?
હંસાની પાટિયું, મોટર.
હંસાનું પાટિયું, આ મોટર, આ બે વસ્તુ લીધી છે, તો આની ખરીદી કરી નાખી છે. લાઇટ વાળો લેવો. હવે ભાઈ પગથી ગેટની કસરત થતી, તને ખબર છે?
એટલે હવે તો પગથી થાય એવું તો અશુક લાઈટ ના હોય તો પગથી થાય.
મોટર ફિટ કરી દીધી એટલે હે ને
ફ્રી પછી
ફ્રીજ હોય ને તો. હાલો પછી આ બધું લઈ અને ઘર તરફ નીકળી જાય. બીજું તો અમારે હવે કંઈ કામ નથી. બીજું કંઈ લેવાનું છે? લેવાનું હતું એ તો લેવાઈ ગયું.
ના, બીજું કઈ નથી.
મિત્રો લઈ લીધું છે અને જો આ પાટિયા લઈને જવું પડે મારે ખંભાળિયાની બજારમાં. હંસો આખો અને મારે પાટિયા લઈને જવું પડે. ગરદી નથી એટલી ખંભાળિયામાં, ટ્રાફિક આવું ઓછી થઈ ગઈ મિત્રો. તો હવે અમે નીકળી જઈએ ઘર તરફ. અને ખંભાળિયાની જો ભાઈ ગલીઓમાં પારવાણ થઈ ગઈ, કમૂરતા આવી ગયા ને એટલે. હાલો ભાઈ, જો અનાજ કરિયાણાની દુકાનમાં આવી ગયા છે એને હવે અનાજ કરિયાણું બાકી રહ્યું, તો હવે એ લેવા માંડી કે નથી લેવું, નથી લેવું, ઘણું લઈ નાખ્યું નહીં, ખૂટ્યું નહીં. જો ભૂકીમાં શું આવ્યું? કાચની હે કસકડાની ભૂકીમાં.
આ ઘણા છે ઓલ ફેરામાં લીધું તો અહીં આવી ગઈ.
ભૂકીમાં જો આ બરણી આવી ગઈ.
એમાં સમસું નથી.
સમસી સમસી આવે ને આમાં ગોલ્ડન ટીમાં 1 kilo full grade free grade jar. હાલો મિત્રો, ખંભાળિયાથી નીકળી ગયા છે અને ગંગા જમનાના પાટીએ પહોંચી ગયા છે. જો
આજે આ બાજુ જો ફોર વ્હીલ નો શોરૂમ છે, સોડાવવું હોય તો.
ના, અહીંયા જો એક ફોર વ્હીલનો રાખ્યો છે કંઈક ડેમો બેમો. અહીંયા તો બધી જૂની સેકન્ડમાં ફોર વ્હીલ છે.
સેકન્ડમાં.
અને જો
આ બાજુ ઇન્ડો ફાર્મ.
ના, સંતરા ખાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે તો ખાઈને નતા આવ્યા?
ખાઈને આવ્યો તો એને કેટલી વાર થઈ ગઈ?
સારું, હાલો હવે અમે ઘરે વેલેરા પહોંચી જાય. હવે તો હે 10થી 15 મિનિટનો અમારે રસ્તો.
ના, ફિલ્મ પીસ બેઠો મજા આવે આપણે.
નગર સીતારામા સિનેમા હે ને, ફિલ્મ જોઈ આવી.
સીતારામમાં જવું છે, સીતારામ. Box office.
Okay, સારું. હલો મિત્રો, 5 વાગી ગયા અને ખંભાળિયાથી કઈ ના આવી ગયા. પછી ઘડીક ચા પીધો, વિશ્રામ લીધો અને એક વસ્તુ લઈ આવી. જો આ રેકડીમાંથી છે ને, ઓલા ભાઈ અનાનસ વાળા હતા ને, તો એમાંથી આ લઈ લીધું. ઓલા ભાઈને કે આ ઉગી જશે તો ઓલા ભાઈ આ પાડી, એટલે એ કે તમે આપશો, અમારા આ લઈ આવ્યા મેડમ. અને હવે એ વાવે છે, ઉગે કે ના ઉગે એ જોશું આપણે.
ઉગી તો જાહે જ.
ઉગી જશે,
અમારું આ લઈને ઉગી ગયું છે.
ઉગી ગયું. પાણી પણ પવાઈ ગયું છે એક નંબરનું. કેટલા દિવસમાં ઉગી જશે?
હવે તો જોવું જોઈએ, એ તો થોડાક વાર લાગે છે.
વાડીમાં આવી ગયા છે અને ઘણો સમય પછી છે ને તમને મેં વટાણા નથી બતાવ્યા, એટલે આજે હું તમને વટાણા બતાવી દઉં. જો કંઈક આપણા આવા વટાણા થઈ ગયા છે. કોમેન્ટ કરજો કેવા વટાણા છે ને એ.
દ્વારકાધીશ. કરી દેજો, કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો.
બીજું શું કરી દઈએ?
લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો.
ને કંઈ અમારા કલેજાઓ વટાણા કેવા છે એ કહેજો.
એમાં હિંગુ થાય.
વટાણામાં શું થાય?
હિંગુ.
વટાણામાં ભાઈ સીંગું થાય અમારે દિયાબેન એમ કહે છે. અને આ બાજુ મસ્ત મજાના ભાઈ ચણા છે, મારા મોટા બાપાની વાડીના ચણા છે, એક નંબર થઈ ગયા છે, તમે જોઈ શકો તે એક નંબર ભાઈ. અને મિત્રો જ્યાંથી જો આ બાજુ પાણી જેટલું વહેલું જડ્યું હતું ને એટલા બધા ધાણા કમ્પ્લીટ ઉગી ગયા હતા. અને વરસાદ થયો હતો ને લેટ જેટલું પાણી થયું ને એમાં વધારે થોડીક તકલીફ હતી. જો અહીંથી બધા કમ્પ્લીટ ધાણા થઈ ગયા છે, તમે જોઈ શકો. આ બધા ગોઠણ સામે થઈ ગયા છે. મિત્રો હવે આપણે હંસાનો જેટલો બધો માલ લઈ આવ્યા ને તો એ હંસાને રિપેર કરવાનો છે. એટલે હું છે ને પેલા આ બધું ખોલી નાખું, ખોલી અને પછી ફિટિંગ કરવા. અને હું મોટર ફિટિંગ કરવાની છે. હવે હંસામાં મોટર ફિટ કરી દઈને તો લીવર મારો અને હંસો હાલે. અમારે જો આ એમડીને છે ને
સીધો ચોથા ગેરમાં અંશો જાહે, સીધો ચોથા ગેરમાં અંશો જાહે.
હે, ચોથા ગેરમાં હાલશે, હાલશે નહીં, લીવર ઉપર હાલશે.
આપે રોટલા બનાવ્યા છે ને, આપણે ના રોટલા બનાવી મીના ખાવા આવે,
મહેમાન ખાવા આવે. હાલો મિત્રો, અમે રોટલા બનાવી નાખ્યા ને તમે ખાવા આવી જજો.
ખાવા આવી જાઓ.
આનું કરવાનું વિડીયો તો આનું કરવું તો એનું કર કે કલ
થપ્પા કરી દેજો, ડાય કરી દેજો છે ને, આપણે દ્વારકા જાવ.
એટલું કરી દેજો, પછી આપણે દ્વારકા જાવ. હાલો મિત્રો, પાટિયું છે ને ફિટ કરી દીધું છે, કમ્પ્લીટ એક નંબરનું થઈ ગયું છે. હવે માથે સંચો મૂકવાનો છે, તો પહેલા હું ખાલી સંચો મૂકી દઉં અને પછી દોરી કીમડી ભાગે ને એ જોવાની છે. આ જરા ખોટા આધાર કરતા આવી ગયા. રેડી.
આવી ગયું રેડી.
હાલો ભાઈ, સંચો કમ્પ્લીટ બેસી ગયો છે. અહીંયા જરાક જગા ઘટે છે બેસવામાં, આમ કરતો કે ખોટો નથી ના બેસી તો જાહે ના, ફીટો ફીટ બેસી.
આ જો આમાં થોડો થોડો હોય અહીંયા મેલ છે જામાં, એ કાઢવો જોઈએ હજારિયા મેલ નીકળો. હવે આપણે મોટરનું અનબોક્સિંગ કરી નાખીને હવે
હા, મોટરનું તો અનબોક્સિંગ કરી નાખો.
તો આપણે આ મોટર છે ને ભાર્ગવ કંપનીની મોટર છે, જે આવે સેવિંગ મશીન મોટર. અને આપણે મોટર છે, એના આગળનો સ્ક્રૂ છે, એક દોરી છે જે સ્પેશિયલ મોટરને આવે ને ઈ જ છે. અને આ નીચેનું પગું છે જે આપણે પગ રાખીને મોટરને કાવી શકીએ. આયરું દોયડું છે ભેગું. અને આ સ્ક્રૂ આપણે એક્સ્ટ્રા નથી, પણ આ છે ને જે આમાં હે સ્પ્રિંગ, એ આ સ્પ્રિંગ ક્યાં લગાડવાનું કીધું?
એ સ્પ્રિંગ નથી, એ કાર્બન હે મોટરના. જેથી આ મોટર છે ને ઓઇલી નથી, આ કાર્બન વાળી છે. મોટરના જેથી કાર્બન પૂરા થઈ જાય ને તેથી કાર્બન એમાં ફિટ કરવાના છે.
હા, આ કાર્બન.
પગ મૂક, જરાક પગ મૂક, જોઈ જો મુહૂર્ત કરી તારા પગથી ચાલુ થાય કે ધોળે. એ તો ધોળી હો ભાઈ, હાલી હાલી ફરે છે.
હાલો
Complete done.
સાઈડમાં આંગળી ના આવી તમારે.
જો ચાલુ કરતા લીવર.
આ ઉયુના પૂરા નહીં થાય, આ એટલો આવો ભાગે.
પણ એટલો ભગાડો ના જા આઈની કીધું એટલે.
હા, તોડી લે ઉયું. હવે આ ઉયું પૂરું, આ લીવર દેશે.
એમ ના, પણ લીવર આપણે એટલું જ દેવાનું જ્યારે જો.
હાલો, એક નંબર ડન થઈ ગઈ છે.
એટલે હું હે ને એમ કહેતી જાય હે ને નીચે લાકડા બટકું રાખી દીધું હોય ને આપણે હે ને લીવર બાંધવું.
લીવર બાંધવું છે હે. આપણે સાદી ભાષામાં કહીએ ને તો લીવર બાંધવું જોઈએ. લાકડાને બટકું રાખે અને લીવર બાંધી દેવું એટલે થઈ જાય કમ્પ્લીટ.